Junagadh ના ગિરનાર ક્ષેત્ર શાસ્ત્ર પ્રમાણે અતિ પૌરાણિક માનવામાં આવે છે અને ગિરનારમાં 33 કોટી દેવી દેવતાઓનો અહીં વાસ છે અને તેમાં પણ શ્રાવણ માસનો ખૂબ મહત્વ છે. ત્યારે ગિરનાર ક્ષેત્રમાં ભવનાથ મહાદેવ મંદિર આવેલું છે અને પૌરાણિક દામોદર કુંડ આવેલો છે. માન્યતા પ્રમાણે બ્રહ્માજીએ કમળમાં જળ પધરાવીને કમળકુંડ ઉત્પન્ન કરેલ છે. ગિરનારના પહાડ ઉપરથી જટાશંકરની જટામાંથી આ કુંડમાંથી સીધું જ પાણી આવે છે, એટલે ગંગા જેટલું પવિત્ર પાણી માનવામાં આવે છે. Junagadh ના ભવનાથના દામોદર કુંડમાં દેશ વિદેશના લાખો ભક્તો પવિત્ર સ્નાન કરવા આવે છે. આખા ભારતમાં માત્ર રાધા દામોદરજીનું મંદિર અહીં ભવનાથમાં આવેલું છે. ભારતભરના લાખો શ્રદ્ધાળુ ભક્તો અહીં શ્રાવણ માસને ભાદરવા માસ દરમિયાન પિતૃઓને તૃપ્ત કરવા માટે અહીં પિતૃ તર્પણ કરવા આવે છે અને પુણ્યનું ભાતું બાંધે છે. અને ગિરનારની ગિરિમાળાઓમાં પ્રકૃતિના ખોળામાં શ્રાવણ માસ દરમિયાન ભવનાથ મહાદેવના મા જગદંબાના દર્શન કરવાનું અનેરું મહત્વ છે.
Junagadh જિલ્લો છે અને તમે જોઈ શકો છો કે આ દામોદર કુંડ છે આખે આખો, અને હજારોની સંખ્યામાં જે ભારતભરના લોકો ભક્તો બધા અહીંયા દર્શન કરવા આવતા હોય. અહીંયા આ બધા જ લોકો આવેલા છે. આપણે પૂછીશું, આપકા નામ ક્યાં है?
मेरा नाम सुरजीत दास,
सुरजीत दास। कहाँ से आए?
कलकत्ता से आए।
कलकत्ता से। आप देखिए कि कलकत्ता से दामोदर कुंड में दर्शन करने के लिए आए। आप है पूछते हैं कहाँ से कहाँ तक जाएंगे?
हम लोग दामोदर कुंड से सोमनाथ जाएंगे, सोमनाथ से फिर नागेश्वर जाएंगे, नागेश्वर से फिर नासिक का तरफ जाएंगे, त्र्यंबकेश्वर दर्शन करेंगे। हम लोग 12 ज्योतिर्लिंग दर्शन करना चाहते हैं, चार धाम यात्रा करेंगे।
पूरे पूरे भारत के कितने कितने दिन की यात्रा है?
हम लोग पूरे भारत के लिए हम लोग अभी यात्रा चल रही है, कितने दिन अभी बुलाते हैं।
अच्छा, मतलब एक महीने से तो निकल गए और अभी Junagadh पहुंचे होंगे।
हाँ हाँ।
आप समझ रहे हैं कि Junagadh पहुंच गए, अब सोमनाथ जाएंगे और पूरे भारत की जो 12 ज्योतिर्लिंग है वहाँ का ये कलकत्ता के सभी कांवड़ यात्री है, सब ये है ना यात्रा करेंगे। महेश कथिरिया, GTVNEWS.
દામોકુંડ, દામોકુંડ આવ્યા, દામોકુંડ આવ્યા.
શું કર્યું આજે?
નાયા ને પીપરે પાણી રેડ્યા, દીવાબત્તી કર્યા,
નાયા ધોયા ને પાણી રેડ્યું ને દીવાબત્તી કર્યા.
આ સ્થળનું મહત્વ કેટલું છે?
તો છે ને ભાઈ, આમાં જ શું થાય છે.
તો જ આવ્યા હોય ને
ગમે ત્યાં જાવ પણ અહીં નો ન ક્યાંથી શું થવાના નથી.
થવાના નથી.
આ જેટલી જાત્રા કરી આ મોટી,
અહીંયા પેલા
મોટી
હંધાઈ જઈ આવો, જ્યાંથી જાવ ને પણ અહીં Junagadh આવવું પડે,
આ મોટી છે.
અહીંયા ન કઈ તમારો ઉદ્ધાર થાય.
દામોકુંડ. હા, દામોકુંડ આવવું પડે.
Junagadh જિલ્લો છે અને તમે જોઈ શકો છો કે ભવનાથ અને દામોદર કુંડ, એટલે આ દામોદર કુંડ આવેલો છે અને અતિશય પવિત્ર જે જગ્યા હોય ભારતની એક પવિત્રમાંની જગ્યા આ દામોદર કુંડ છે. અને અદા છે પુરોહિત અદા, આપણે ખાસ પૂછીશું મહત્વ શું છે. શું અદા, શું છે દામોદર કુંડનું?
આ દામોદર કુંડ એટલે બ્રહ્માજીએ કમંડલમાંથી જલ પધરાવીને ઉત્પન્ન કરેલ આ કુંડ, એટલે આ દામોદર કુંડ એ છે ગિરનાર ક્ષેત્રના સાનિધ્યમાં દત્ત મહારાજ જ્યાં બિરાજે એ ગિરનારનું જલ બધું આ પવિત્ર કુંડમાં આવે છે. બીજું વિશેષ કે આ તીર્થનો મહિમા એટલા માટે કે ગિરનાર ક્ષેત્રના અધિપતિ કહેવાય એવા રાધા દામોદર બલદેવજી પ્રભુના સાનિધ્યમાં નીચે કુંડ નિર્માણ થયેલ છે. આ કુંડમાં મનુષ્ય મૃત્યુ પામે તો એમના અસ્થિનું વિસર્જન આ તીર્થમાં થાય છે. પિતૃઓની તૃપ્તિના કાર્યો પણ આ તીર્થમાં થાય છે. ને આપ ગિરનાર ન ચડો ને ગિરનાર ચડ્યાનું પુણ્ય પ્રાપ્ત કરવું હોય, ગિરનાર ન ચડીને તો આ તીર્થનું જલ માથે ચડાવવાથી આ ગિરનાર ચડ્યાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. કારણ કે આ જલ છે ગિરનાર ઉપરથી આવે છે, જટાશંકર મહાદેવ ઉપર ચડી અભિષેક થઈને આ તીર્થમાં આવે છે. એ આ તીર્થની વિશેષ મહત્વતા છે.
અદા, એટલે આ શ્રાવણ માસ મહિનો ભવનાથ દાદા અહીંયા પધારેલા છે, દામોદર કુંડ છે, શું મહત્વ?
મહત્વતા એ છે કે આ છે ને તપોભૂમિ છે. મહાદેવ ભવનાથ દાદા ખુદ અહીંયા બિરાજે છે. ભવનાથના સાની નજીક જ આ કુંડ આવેલો છે. અહીંયા પણ મુચકુંદ મહાદેવ પણ બિરાજે છે આ તીર્થ ઉપર. એ પણ પુરાણ પછી જ છે. કાલયનવના જે નાશ કર્યો હતો ભગવાને, એ પણ અહીંયા મુચકુંદ મહાદેવ છે. ભવનાથમાં શિવરાત્રિનો મેળો ભરાય છે. લોકો ભવનાથની મેળો પૂર્ણ કર્યા બાદ આ તીર્થમાં સ્નાન કરીને પુણ્યનું ભાતું બાંધી ને પછી પોતાની ઘરે જાય છે. એટલે આ તપોભૂમિ છે. તપોભૂમિ એટલા માટે કે આ નરસિંહ મહેતાનું આપણે નામ સાંભળ્યું જ છે. નરસિંહ મહેતાના જીવનમાં 52 વાર ભગવાને દર્શન દીધા. એ દામોદર ભગવાન ઉપર બિરાજે છે. નરસિંહ મહેતા હરરોજ સવારે પ્રાતઃકાળે ગામમાંથી ચાલી આ તીર્થમાં સ્નાન કરીને ભક્તિ કરતા એ દામોદર ભગવાન ઉપર બિરાજમાન છે.
તમે જોઈ શકો છો કે કેટલું મહત્વ. બહેનો પણ છે. આજે શું પધારેલા છો બેન?
અમે પવિત્ર શ્રાવણ માસમાં દામોદર કુંડમાં નાહી અને ધન્ય બની ગયા છે. અમારા પિતૃઓના નમસ્કાર છે. અમે પ્રાર્થના કરી.
તમે જોઈ શકો છો કે દેશ વિદેશ, ભારત, બધા જ રાજ્યોના જે ખાસ અહીંયા દર્શન કરવા આવતા હોય, પુણ્યનું ભાતું બાંધવા આવતા હોય. એટલે અદાઈએ તમે જોઈ શકો છો કે આ ખાસ આ જે ગિરનારનું દામોદર કુંડનું મહત્વ સમજાવ્યું. હવે રાધા દામોદર જે જગ્યા છે, આ કુંડ છે, અહીંયા તો આ ભારતનું ખાલી એક જ માત્ર સ્થળ હોય. રાધા દામોદરના અહીંયા જ માત્ર ખાલી જે Junagadhમાં જ દર્શન થતા હોય. Mahesh Kathiriya, GTV news, Junagadh.
Mahesh Kathiriya, GTV news, Bhesan.